તો જો આજે છે સન્ડે અને હું જાઉં છું મમ્મી ઘરે. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો Tanish અત્યારે જો અહીંયા ક્રિકેટ રમવા આવ્યો છે. ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન થઈ ગયો અત્યારે. તો જો Tanish આવે ટોપીવાળો. તો અત્યારે બધા છોકરા અહીંયા ક્રિકેટ રમે છે. તો જો અહીંયા રહ્યો, એને કીધું કે હાલ, તો કે મારી બેટિંગ હજી બાકી છે, તો એ હજી નથી, હમણાં નહીં આવે.
ઘા કર, ઘા કર. હા, એ માં બેહી ગયો ઓલો.
તો જો અહીં મમ્મી ઘરે આવી ગયા છે. અમે ક્યારના આવી ગયા નહીં, આવીને બીટનું જ્યુસ પી લીધું, લીંબુ પાણી પી લીધું ને હવે પ્રસાદ ખાઈએ છે બેઠા બેઠા. તું શું ખાય? તું શું ખાય છે એમ પૂછું. કઈ નહીં તો કઈ નહીં. કેમાંથી નીકળી? પ્રસાદમાંથી. સ્ટાર ને નહીં, સ્ટાર ને બીજું શું છે? હમ તો અમે જમવા બેસી ગયા ને મમ્મીએ બનાવ્યું ભાત, રોટલા, મગ અને ગ્વાર બત્તાનું શાક અને છાશ. તો ચાલો જમી લઈએ. તો Jiyanshi ને કઈ રીતે ઘોડિયામાં સૂટ ને કંઈ ખબર નથી પડતી, તો એ કંઈ કે જ પણ અમને સમજાતું નથી. પાણી તારું ઘોડિયું રેડી જ છે. હાલ હાલ, કેમ સુવું? ચાલ ઊભી થા. જો એને નરાવી તો દીધું, હવે એને સુરાવાની જ વાર છે.
આ એક કાઢીને શું એક કાઢ નાખવું છે, મારે કાઢ નાખવું છે.
આ એક કાઢીને કેમ સુવાય? આ કાઢીને કેમ સુવાય? હાલે હાલે હાલે, હવે હવે કેમ સુઈ આમાં તું?
હા, ચાલ ચાલ. જાઓ આપણે. ના પીઠા સુડાઈ દો.
કેમ કેવા જતી હતી આમ? આવા રે તું આવાર સુઈ જઈ પેલા.
અહીં પડી નહીં જા.
હા, પડી જવાય આમ તો.
આ પછવાડે પીન કાઢ દો.
સુઈ જા.
આ પોળાવી લે. હવે તારી ઊંધરી ક્યાં? ઊંધરી ક્યાં? જો આ પૈરી ઊંધરીની.
કલમ કરા ને.
હા, હવે ઊંધરી લઈ ને સુઈ જા.
શાબાશ. હે,
બંધ કરવું જ, બંધ કરવું જ કહેવાય, બાંધવું જ ના કહેવાય. બાંધીને પછી, બાંધીને પછી આઈ તું સુઈ જાય ને, તું સુઈ જાય ને પછી હું એમાં છીપાડી દઈ તને, એમ કે ને. તું ઉઠી ઉઠતી હોય ત્યારે આમ છીપેલી હોય ને, એટલે ગોરિયાની માથે આપણે ઢાંકી દેતા હોય ને, એટલે એમ કે કે મારા.
આ તું સુઈ જા ને એટલે પછી ઢાંકી દે હો, સુઈ જા.
ચલો, હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. તો ત્યાં કેટલા પોણા સાત થઈ ગયા છે અને ચા પીવામાં બેસી ગયા છે.
માડો માડો
હમ
આખી બુરમાં
હવે પડી જશે જો.
અલે
Tanish આવી ગયો છે.
આમાં ડોલું નથી.
વીઆઈપી કપ પણ આમ લઈને જાય બાપા.
હવે પણ ઢોળા ને ઢોળે.
જો જીએન્સને મેં હજી કાલે નેલ પોલિશ કરી દીધી, તો અત્યારે આને બ્લુ કલરની નેલ પોલિશ દેખાઈ ગઈ ને, તો એને બ્લુ નેલ પોલિશ કરવી. જો હવે ને એને એક હાથમાં તો એના હાથે કરીને બગાડી પણ આંગળી, તો હવે એના માટે રડે છે. તો અત્યારે મમ્મીએ બનાવી છે ભેળ. તો આમાં બટેટાના મમરા નાખી દીધા છે, ટમેટા, ડુંગળી, બી મીઠી ચટણી, સેવ, તીખી ચટણી. જીએનસી લઈ લીધો છે મારો વાટકો.
અમે ચીજ છે ને.
ના, એ મીઠી ચટણી છે, નથી ખાવી તો મારી બનાવી લઉં ને. હમ
એને આ ઓલું.
તો ભેળ થઈ ગઈ છે અમારી રેડી. અને જીએનસીને ભેળ નથી ખાવી, જીએનસી ખાય છે અત્યારે મગ ભાત. ને જીએનસી, તું શું ખાસ? મગ ભાત. તો જીએનસી કે મને ભેળ, દાળ ભાત. હમ ઓકે, ચાલ ખાવામાં. જો અહીંયા અમે આવી ગયા છે અત્યારે જીએનસી માટે કીટ કેટ શેક પીવા. નહીં દીકા? શું પીવા આવ્યા જીએનસી? આપણે આપણે શું પીવા આવ્યા? તો અમે આવી ગયા છે અહીં જીએનસીને આઈસ્ક્રીમ ખવડાવવા માટે. તો જોઈ લે જીએનસી, કેવું છે Tanish? જીએનસી, કાલે આપણે ભાઈને તેડીને આવશું. આજે એને ના આવતું ને એટલે આપણે આવ્યા. એના ફ્રેન્ડ સાથે રમવું હતું ને એને, એટલે કાલે આપણે ભાઈને તેડીને આવશું. હો.
તો Tanish આવીને એનું હોમવર્ક ચાલુ કરી દીધું છે, કારણ કે થોડુંક બાકી હતું. તો સવારે તો ક્રિકેટ રમવા વહી ગયો હતો એટલે નથી થયું, તો અત્યારે આવીને ચાલુ કરી દીધું છે એનું હોમવર્ક. તો Tanish અમે મિલ્ક શેક પીવા ગયા હતા, હું, પપ્પાને Jiyanshi.
તો હા, વાંધો નહીં, પછી કાલે મને લઈ જજો.
કાલે લઈ જાય ને? ઓકે, એમ તો દીકરો મારો સમજુ છે. કાલે લઈ જઈશ હો.
હા.
તો ચાલો, કાલનો મારો વિડીયો તમને કેવો લાગ્યો ને મને કોમેન્ટમાં જરૂર કહેજો, અને નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, અને જે જેટલા જ લોકો જોઈ છે મને એટલા જણા લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો, કેવો લાગ્યો મારો બ્લોગ એ તમે મને બધા કોમેન્ટ કરજો. અને Jiyanshi સૂઈ ગઈ છે, Tanish સ્કૂલે છે, તો ચાલો હું પણ હવે થોડીક વાર સૂઈ જાઉં. તો હાલો, અને નવા હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને જોવો છો એટલા લોકો બધા લાઈક કરી દો. તો ચાલો, આજે બધાને બાય.